જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
સો સો કિલોમીટર હેડી જવું પડે દારૂ પીવા. ચોથાનો દારૂનો અડ્ડો ગામમાં ખોલતો નહીં. આ ગરમી કેવો તડકો પડે હે, ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી તો તાપમાન બતાવે, તાપમાન. એ મેં જોયું નતું, સમાચારમાં જોયું તું એટલે કહું. પણ મને હવે ટાઢું આવ્યું, ટાઢું. મારો બેટે આ કોનમાં મને લાગે તમરું પેઈ ગયું કુ તે બે બાજુથી હું હું બોલે. રાજા જેઠુભા, પેલો પચાસ રૂપિયાનો દારૂ ચડો, પચાસ રૂપિયાનો દારૂ, એ પાવ પેથાનો પેથાનો આખો ગામ વખોડા પેથાનો દારૂ તળા એટલો બાકી બધી બાજથી વાગત બોલી.
લે જેઠુબા, હું છે દાડા દિવસ તો ભાડો.
એ શંભુજી,
હા, તમે ઓફિસ આવ્યા જેઠુબા?
અલ્યા ના થવાનું થઈ જાય.
કેમ ના થવાનું થઈ જાય એટલે?
અલ્યા માણસ હોય ને તો જેઠીઓ પાહો ના પગ બે અડન તો પટા આગળ ના રોજ.
ચમ હું કોઈ આખલો આમ પડ્યો તો
અલ્યા આખલો નહીં શંભુજી, આખલો નહીં.
તન?
અલ્યા તમારો વાબત જતો વાબ.
અરે મારો છો આબો હા પુંજાજી નો કો.
અલ્યા મૂળ તો તમે ભાઈ ને એક વાબત કેવાય તમારો.
અરે પણ પેલા હતો, હવે નહીં.
અલ્યા મારો દારૂ ઉતરી ગયો, દારૂ પીધેલો બોલો.
અરે એવું તો હું હતું, વાદરો આમ પડ્યો તો?
ના ના શંભુજી,
તો ભાઈ વાત હું હા સીધી સીધી કયો કો.
અલ્યા મુએ ભૂત જોઈએ, ભૂત ભૂત ભૂત. અલ્યા હું
અરે ભૂત ભૂત કશું ના હોય.
અલ્યા તમારે મોણું મોણો ના મોણું કઈ નહીં.
અરે મારા જિંદગીમાં નહીં જોયું.
અલ્યા હું જોઈએ એવું.
અરે કશું ના હોય, તમારે ભ્રમ છે. જોડો હાચું ઘેર જતા રહો, તમે બધા પીજો ને એટલે એવું લાગ્યું છે.
અલ્યા દારૂ ઉતરી ગયો, બે ઠેલે લગા જવું પડશે મારા પાહુ.
ગુંદાજી, મારો હેડવું હો.
હા, એટલે બેહોક ભલા જ બી.
તમે આવો કદી બાર મહિના થઈ ગયા પણ લગી પગે મેલતા નહીં કંદો.
અલ્યા કોમ કોમ નું કોમ આખો દાડો કોમમાં ઊંચો આવતો જ નહીં.
ઓમ નમ તમે મરી જાઓ પણ ઘેર આબુ પર ભેગા થવાય. અમે જેવા આવી ગયા ફટ લઈ.
એમ તો આવી જવું છે.
ગુંદાજી, હું હેડું ત્યાં મોડું થાય.
હવે એમ કરો લાલબા, કેરીઓ લઈ જાઓ છોકરો ઓલી.
હા, કેરી તો અમારી ઈકન હી.
અરે ભાઈ લઈ જાઓ ને, ખાય તો રાજી થાય.
હારો હાલો ત્યાં લઈ જઈએ વળી કેરી.
લ્યો ખેતરમાં મોય તો હતા બાબુ.
તો શેતન જવું પડે. હારો ડર
લ્યો.
ઓહો, જો કે આ પૂંજો કરી હી ઈઓના સંબંધી જેવો હાચવી લે કેરી લઈ જો હરું પાર ના કોઈ, અને એના ભાઈને એ કેરી નહીં હાલતા. પણ તમે જો કેવી કેરી ખો અમે જોઈએ.
જાજી કેરી ના હોય ચાલશે કે હતો નહીં મારતો.
હે ના ના લે ખાવાનો વળી ખાય વળી છોકરા
હું તમારા પાડોશી નતો કોબો.
તો મારી બધી જબ્બર આવી પણ જબ્બર આવી હું તો.
હા હું તો વરે સારું હો.
હા
હા
કોઈ લાય નહીં પાછા.
પણ લાઈને અમે વેટી દઉં કેરીઓ જેટલી માં એટલી લઈ જાઉં.
હા
હો પુંજાજી કેરીઓ કાશી કોઈ પરી
હા આ રાતે વાવાઝોડું નતું આવ્યું?
ઓદરા આવ્યું છે કર
તમે ખાઈ દો આમ કેવી છે ખાલી.
ખાવાની ટોપરા જેવી કેરીઓ હોય.
જ્યાં જ્યાં છોકરા હોય ખાવા આવે છે.
આમાં બાજુમાં ઓબો તો ખાટી બર જેવી કેરીઓ ઈ.
હા આ તો અમારી સેવા કેવી છે મારી ખબર છે તમને?
હા અડધા લઈ જઈએ તાન.
લ્યો
ઓફો નાખો. એ પટ્ટો નેનો મારતો પટ્ટો મારવાનો. ઓ મેલો બે કેરીઓ કાશી બી વરજે ઉપર તો.
કેટલી આવી પર જુઓ તો ખરા ખાલી.
હા ભાઈ પરી કેરીઓ. હા પુંજાજી તમે કોઈ સંભળાયો?
હા અરે મારા ઉપર મને હું ભલા ભલાદમી
કોઈક છોકરું રોતો એવું સંભળાયો?
ના હોય યાર, હું ભલાદમી
તઈ મને એવું સંભળાયો.
કશું ના હોય આપણા ઉપર,
હા
કશું ના હોય. સંભળાય છે લે મારે
પુંજાજી તો રોવે છે.
સંભળાણું હો લાલભા,
હા
સંભળાણું
પુંજાજી મને બીક લાગે, મારે કેરીઓ ખાવાની મુદા હેડ્યો.
પકી જાય.
પુંજાજી તમારે કેવું હતું કે ઓબા આવું રે.
હે એટલે હું રાત દાડો ઉપર કોઈ આવું જોઈ જ નહીં.
પુંજાજી અરે બીજો કોઈક હોય ને તો બીવાની કે મરી જાય.
હા
તમે કોઈક ભુવાજી બોલાવો ને જોવડાવો
હું તો છે મારા ભાઈમાં.
તો ફોન કરી બોલાવો. અને હું કહું હું તો હેડમાં મોડું થાય.
હા તમે જવાનું, હું ભુવાન ફોન કરું.
હો એ બધું જોવા દે, ચોખ્ખું કરાવી દેજો.
હા હલો, ટોટાજી બોલ્યા? ભુવાજી, મારા ઘેર આવો ને. હા હા, જો હોય કણ હમણાં હાલ જ આવો, પાટ નાખવો પડશે. હા, આવો. યા તારી, હું ખેતરમાં ઘેર આવ્યો તો ભુવાજી હજી કણ આવ્યા નહીં. મને કે તરત આવું છું. અડધો કલાક થઈ ગયો હું તો બેઠા બેઠા. હા ભુવાજી આવો
પુંજાજી
આવો.
લ્યો, હું હતું તેવા હળબળી બોલી રહ્યા હતા
ભુવાજી, બહુ તકલીફ છે.
એટલે થયું હું એમ કે તો કોઈ ખબર પડે.
ઓબો આવ્યો છે ને,
હા
તે કેરીઓ હું લેવા ગયો તે મારો પેલો આખો ઓબો થથરવા માંડ્યો.
હા, બાબા તો તારા મંડી
તાણે ના જોવાનું જોઈ નાખી હું
કશો વાંધો નહીં પૂજાજી, જોઈ લઈએ હો,
એટલું જોઈ નાખો.
ચિંતા કરશો નહીં. હે માં, સાચું માં સાચું. એવું કશો વાંધો નહીં હો, કશો વાંધો નહીં, કરી દઈએ. પુંજાજી કાઠું તો છે.
હા, કાઠું છે ભુવાજી, શું કરશે?
હા, જોઈને ઈ કન ઉભા રહ્યા નહીં એવું લાગ દેખાય મને તો.
અરે એક ધ્યાન તરત જ આમ કેરીઓ તો આમ ઢગલો થઈ ગઈ કયો.
એટલે તમે પટીઓ મારીને આવતા રહ્યા એમ
આવતા નથી ભુવાજી.
એવું ને?
હા,
કશો વાંધો નહીં, મને તો બધું વતાવી દીધું હે, પણ તમને બતાવવા માટે આપણે ઈકન જવું પડશે.
ના ભુવાજી, હું નહીં આવું.
અરે હું નહીં અંગાત આવતો,
હું તો આમ એવો નાટો હતો ને કે આમ એનો લમણો નહીં માર્યો.
એ દુઃખ કાઢવાનું કે રાખવાનું?
ના ભુવાજી, કાઢવાનું હોય
તો લેવડો મારા અંગાત ઈકન.
તો મને કશું ના થવું જોવે.
અલ્યા ભલા મોણા, હું અંગાત તું નક પછી હું જતો રહું પ તાન પછી લેવડો જઈએ હો માં, લડો.
ના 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 ભુવાજી, હલો.
ઓહો, પુંજોજી તો ભુવોજી લઈને જોઈ, તો ભુવોજી શું કરી એ મારે જોવું પડશે.
એટલે પૂજાજી આપણે તોય પહા ના પડીએ.
ના ના, તમારી હવા હારી બોલા.
તાણા
અને હવા પૂરી હે.
ભુવાજીની હવા હારી બોલે છે એમ.
ઓહો, અને તો હેડ્યા આમ તે
મોબત જઈએ છીએ.
તો બાબા કેરીઓ ખાવા?
હવે કેરીઓ ખાવા દીધી હોત સારું તો તું કે.
હવે વાબો તો વાયો પણ ક્યારે ખાઈ શકતા નહીં એવું થયું એમ.
એ તો બાબા ઈવોને નહીં વાયો, ઈવોના બાપાને વાયો, એટલે આ કેરીઓ ખોઈ ને આ તો હું વાવી.
ના ના, એ તો બરોબર હે, પણ વાબો થોડો લોચા વાળું હો,
લોચા વાળું અમે તો આજ વાપરી લોચા વાળું તો
એટલે હડો જોવું હોય તમારે અંગાત.
હલો,
લેવડો તો હું આવું વળી કેવું લોચા વાળું આજ જોઈ લઈએ.
એટલે હું તો પગ મેં કોણ પગ એટલે ખબર પડી જાય.
આ તો તમારા પગ મેલન કેવું ખબર પડે અમે જોઈએ તા.
ભુવાજી, હું આટલો ઉભો રહું.
ઓ અલ્યા એમ તો હું કોઈ કંતારો હોય કે વાઘ સી તે તારે ખાઈ જવાના.
અને હમણાં દોડા તૂટી ગયો તો
હું દોડે તૂટી ગયો તું તો ઓલા ભડકન રહ્યો હેડ હું હંગાત નહીં અને આટલા મોટા ભોજ લઈને આવે.
અલ્યા ભલા મોણા હું હંગાતું તમે બીવો હડો.
હમણાં હવે પટીઓ મારી છે પણ
અલ્યા હવે ના પટ્યો મારવા દઉં.
આ જોજો ઓબો મારો.
અરે આબો એમ
તારે
એટલે પૂજા કેરીઓ તો જબર આવી લ્યા, હું તો આદત ભાડી. ઓહો મન કદી શાક કરવા આલી નહીં મને.
બોલો બુવાજી,
એ માં વધારવાનો
જો હાથે હાથે કરવા મને
અલ્યા પૂંજા તો ઉડ્યા હોય ઉપર એ કાપી કાપી નાખતા હોય. મને ખબર હતું ઓલા ભડકડા કેરીઓ પડી એમાં તું ભડકી.
એવું માં સાચું ના જપી જા હવે જપી જા.
એટલે ભુવાજી એટલે મન તો કોઈ દેખાતું નહીં, તે કોને કયો ધપી જા ધપી જા.
એટલે આમાં કેવું ખબર આજીવન કે હું ડાયરેક્ટ માતા અંગાત વાત કરું.
હા ના તો બરોબર ભાઈ, માતાજી વાત કરતા તો અમને કોઈ ખબર ના પડે કે.
જલ્દી જોજો, મને તો હુની હુની ભય પડી ગયો કેરીઓ. હા જોજો.
ઓહો હો પુંજાજી
એટલે આ પૂંજા તું વાર જ રાશી નહીં એનું વરે ઓબાની આ ઉડ્યા છે એટલા તોડી તોડી ના ભોય નાસી કેરીઓ જોજે. ઓ હું રે તો હા તાણા
હવે આજીવન ઓળ્યા નહીં તોડતા, પણ જ્યાં હોય બધું થયું હોય ને આ એર્યું કરી રહ્યું બધું.
તો મને તો કોઈ દેખાતું જ નહીં. શું થયું હે?
એટલે મને બીવડાવવા માંગે પણ મારી માં મને ચો બીવાવા દે એમ છે.
જે હોય બુવાજી તારું હોય, મને તો કોઈ દેખાતું નહીં, કે કોઈ ભારતાય નહીં.
એવું કશો વાંધો નહીં. હાતું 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 પુંજાજી તમારા બાબા ઉપર મેલી વિદ્યા થઈ જઈએ.
હા ઓહો, ગુજરાતી છે
ઓવે તારા તો તમે આ કેરીઓ ખરેખતા નહીં
નહીં ખાય.
અને તમારે ના મનાતું હોય ને તો જેને આ વિધિ કરીએ ને બાબા ઉપર એ એક્ઝેક્ટ મારા પાછળ ઊભો જોઈ લો.
હા
તારી બુઆજી તો માર્યા લોચા.
હક નહીં
સા સા સપુવાજી.
આ તો શંભુજી.
શંભુજી આવો આવો અમને હડો. પુંજાજી હું ઘેર પગ મેકલ મને ખબર પડી જતી, પણ વાયકન ચમ આવ્યો ખબર કે જે વિધિ કરીને હોય ગાલી ને એ બહાર કાઢવી પડશે, એના સિવાય કોઈ ઉકેલ પડશે નહીં.
હા વધાલી હિમ
તમને બધું બતાવું, શાંતિ રાખો તમે.
હું છે તે હા બુઆજી, હું
અલ્યા
હવે જે ગાલ્યું છે એ ગાઢી દો તો સારું છે એમ.
શું ગાલ્યું?
તું તો ભયોમાં લાકડું ખાલ્યું છે.
અરે હું શું લાકડું ગાલ્યું હોય? કોઈ દાડો તારા ઓબા હરગાવાય નહીં આવતો હું.
એ માટલો વધાવાલ દે. સન પુંજાજી સન. અલ્યા શંભુ તને તો શરમ આપી જોવો લ્યા.
તેની શરમ વળી
અલ્યા ભાઈ અંગાત તો આવું ના કરાય તારે.
હું શું કર્યું તે?
એટલે એમ નહીં મોનો નહીં. અલ્યા પુંજાજી પેલા વાબાન થળિયે જઈને ફેંકજો. જો તમે તાર જો હું બહુ હોય.
હે બુઆ, હે માતાજી,
અરે હું અંગાત છું, તમે તાર ગોદો કર.
અલ્યા તો મેણિયા ઠેલી દાટેલી હે, હું બોલ્યો કરી તું.
એટલે આ તો ઉપરથી મેણ્યું દેખાય, મોય જોવા હું કર્યું.
બેન્યું હોય હું હોય વળી.
એટલા શંભુ
બુઆજી
એટલે એ ભુવાને કાઢા તો હું હોય લાવું એવું હું બરોબર. આ માતા હુજવા એટલે કોઈ બાકી ના રાખે મને. હવે મોનવું પછી આરે નારે વિધિ તમારા ઉપર કરું.
હા હા બુઆજી જબર કરી આલી છે. પુંજા, હવે તું એક કેરી પણ ખોય કે ના તો મારું નામ શંભુ નહીં. તું ખા. ના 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 બુઆજી, હું કરી દઉં, હું કરી દઉં.
જોજો ભાઈ ઉપર કેટલો દગો કરા, કેવું કાઢ્યું છે આ મહિના કાંઈક બીજું કોઈ.
અલ્યા શંભુડા, તારા ઓબાની કેરીઓ દેખી દઈને આવું ના કરાય.
તો હું કરું? કંટાળ્યો તો આ મારા બાપા ઓબો નતો આવ્યો તો મને કેરીઓ ખાવા ના પાડતો હતો, ભાઈ હું કરું હું એ?
અલ્યા ખાલી એ કેરીઓ ખાવા ના પાડાય, એમાં તારા આવી વિધિ ના કરવાની હોય. અને તને જે વિધિ કરી આલી ને એ ભૂવો ના કહેવાય, ભોપાળો કહેવાય. ભૂવો તો આ ઓન જેવા કહેવાય, તે કોકનું સારું કરવા આવી.
અને હજુ તમને ખબર નહીં કે જો અઠવાડિયું જતું રહ્યું હોત ને તો આ ભાઈ જોવા ના મળે તમારો ભાઈ ખોઈ બે હોત.
હે
એટલે આ વિધિ કરી એટલે કોઈ રમતની વાત નહીં આ રહી. હું આબો તો જોત હંગાત ભાઈએ જોત.
બુઆજી, મારી મારાથી ભૂલ થઈ ગઈ. હવે આ વિધિને કોક કરો.
એટલે આ વિધિ તો હું કરી નાખ્યો, પણ ભાઈ એમ કોઈ દાડો આવું કરવું નહીં એમ.
કદી નહીં કરું, કદી નહીં કરું, માફ કરો મને ભાઈ, મને માફ કરજે, મારાથી ભૂલ થઈ છે.
એમ
આમ મુએ ભાઈ તને ભાગ નતો આલ્યો, મારે ભૂલ થઈ ગઈ.
તારી ભૂલ નહીં, આ જે બાપ દાદાનું હોય ને એમાં બધોનો ભાગ હોય. તમે બે ભાઈ હોય ને તો તમારા બે ભાઈઓનો ભાગ થાય. આ શેતર તારા ભાઈ આવ્યું, આ ઓબો થાળો એકલાનો હ, એટલે તારા શંભુને કેરીઓ ખાવા દે પડી, આખા ગોમમાં ખાવા દી.
નહીં.
આ તો ભાઈ છે.
લાવ એનું લાવ. જુઓ શંભુજી, પુંજાજી તમને કહું કે બાપનું રોપેલું હોય ને એ છોકરો ભાજે જ આવે.
હા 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 ભુવાજી કીધું તું.
એ હું પહેલા તમને કહી દીધું તું. તમે ઈવન ભાગ આલ્યો હોત તો આ દારૂ જોવો ના પડોત.
મારે કહું મારા ભાગમાં ક્ષેત્ર આવ્યું છે, હું આવો આવ્યો છે.
એવું ના હોય, પેલા બાપ દેવું કરી ને તો છોકરા બધા ભરી, કોઈ એક છોકરો જેવું ના ભરે.
હડો
ના ભાઈ,
એમાં જે હોય ને બાપ દાદા ને બધો ભાગ આવે, કોઈ તમારે એકલો ના આવે. લે હડો આવી
એવું જો હડો, હવે કોઈ ચિંતા કરશે નહીં, બરોબર? આ જે હતું ને બધું હવે મટી જા અને ગમે તેમ તમે ત્યાં કેરીઓ ખો.
અને હું મારા ભાઈનો ભાગ આલ્યો હોય, બરાબર.
હા લેડો.
હડો.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.